જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે એસબીઆઈની ઘણી બધી સ્કીમ છે એ ચાલે છે, એમાંથી એસબીઆઈની એક જે સ્કીમ છે એનું નામ છે અમૃત કલશ યોજના. તો આ અમૃત કલશ યોજના શું છે, આની અંદર શું લાભ મળે છે અને આની અંદર વરિષ્ઠ નાગરિકો એટલે કે સિનિયર સિટીઝન માટે પણ આ સ્કીમની અંદર અમુક બેનિફિટ છે આપવામાં આવે છે. આની અંદર આપણે વાત કરીએ તો સાત પોઈન્ટ છ ટકા સુધીનું વાર્ષિક વ્યાજ છે આની અંદર આપવામાં આવે છે. તો આની સાથે જોડાયેલી ખાસ ચર્ચાઓ આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. હવે સૌથી પહેલાં તો આપણે વાત કરીએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈની વિશિષ્ટ ફિક્સ્ડ ડિપોઝિટ યોજના અમૃત કલશ છે એ ટૂંક સમયની અંદર સમાપ્ત થવા જઈ રહી છે. આ યોજના હેઠળ સિનિયર સિટીઝન જે છે એને એફડી ઉપર સાત પોઈન્ટ છ ટકા વાર્ષિક વ્યાજ અને અન્ય જે લોકો છે એને સાત પોઈન્ટ દસ ટકા વ્યાજ છે આપવામાં આવે છે. હવે આની અંદર તમારે કઈ રીતે નિવેશ છે કરવાનો હોય છે? આ ફિક્સ ડિપોઝિટ જે સ્કીમ છે એની અંદર ચારસો દિવસ માટે તમારે રોકાણ છે કરવાનું હોય છે. આવી સ્થિતિમાં જો તમને એફડી પર વધુ વ્યાજ જોઈએ તો તમને આ યોજનાની અંદર રોકાણ છે કરી શકો છો અને આ યોજના વિશે સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. આની અંદર આપણે વાત કરીએ તો આ એક સ્પેશિયલ ટર્મ ડિપોઝિટ છે, એટલે કે અમૃત કલશ એ એક સ્પેશિયલ રિટેલ ટર્મ ડિપોઝિટ એટલે કે એફડી છે, જેની અંદર સિનિયર સિટીઝન નાગરિક જે છે એને સાત પોઈન્ટ છ ટકા અને સામાન્ય નાગરિકોને સાત પોઈન્ટ દસ ટકા વાર્ષિક વ્યાજ છે આપવામાં આવે છે. આની અંદર વધુમાં વધુ બે કરોડ રૂપિયાની એફડી છે તમે કરી શકો છો અને મેક્સિમમ તમે એક હજાર રૂપિયાની એફડી છે એ કરી શકો છો. અમૃત કલશ યોજના હેઠળ દર દર મહિને, દર ત્રિમાસિક અને દર અડધા વર્ષે વ્યાજ છે એ ચૂકવવામાં આવે છે. આની અંદર તમારે ફિક્સ ડિપોઝિટ કરતી વખતે તમારે ચૂઝ કરવાનું હોય છે કે તમારે દર મહિને વ્યાજ જોઈએ છે, દર ત્રણ મહિને વ્યાજ જોઈએ છે કે દર છ મહિને તમારે વ્યાજ જોઈએ છે. તમે તમારી અનુકૂળતા મુજબ એફડી વ્યાજની ચૂકવણી છે એ નક્કી કરી શકો છો. આની અંદર તમે ઓનલાઈન અથવા તો ઓફલાઈન છે એ રોકાણ કરી શકો છો. આ યોજનાની અંદર રોકાણ કરવા માટે તમે બેંક શાખાની અંદર જઈ અને એફડી છે એ કરાવી શકો છો, અથવા તો એની અંદર તમારે નેટ બેન્કિંગ દ્વારા જો કરવી હોય તો તમારે એસબીઆઈ યોનો જે એપ્લિકેશન છે ડાઉનલોડ કરવી પડશે. આની અંદર સામાન્ય એફડી જેવી રીતે તમે કરો છો એવી જ રીતે એફડીની જેમ અમૃત કલશ પર પણ લોન લેવાની સુવિધા છે એ પણ ઉપલબ્ધ છે અને એસબીઆઈ યોનો દ્વારા એફડીના ઓપ્શન પરથી તમે એફડી છે એ કરાવી શકો છો.
આ ઉપરાંત આપણે વાત કરીએ તો અમૃત વૃષ્ટિ યોજના છે એની અંદર પણ રોકાણ કરી શકો છો. એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની અમૃત વૃષ્ટિ નામની બીજી ડિપોઝિટ સ્કીમ છે એ પણ ચાલે છે. આ સ્કીમ હેઠળ ચારસો ને ચુમ્માલીસ દિવસ પર એફડી માટે સાત પોઈન્ટ પચીસ ટકા વાર્ષિક વ્યાજ છે આપવામાં આવે છે. વરિષ્ઠ જે નાગરિકો છે એટલે કે સિનિયર સિટીઝનને સાત પોઈન્ટ પંચોતેર ટકાના દરે વ્યાજ છે આપવામાં આવે છે. અને આની અંદર જે સ્કીમ છે એની અંદર એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી તમે રોકાણ છે એ કરી શકો છો. આ ઉપરાંત એસબીઆઈની વી કેર સ્કીમની અંદર પણ રોકાણ કરવાની એક ઉત્તમ સ્કીમ છે. એસબીઆઈની બીજી સ્પેશિયલ ટર્મ ડિપોઝિટની વાત કરીએ તો વી કેર છે એ પણ એસબીઆઈ ચલાવી રહ્યું છે. આની અંદર વરિષ્ઠ નાગરિક એટલે કે સિનિયર સિટીઝન પાંચ વર્ષ કે તેથી વધુ સમયગાળાની એફડી પર પચાસ બેસિસ પોઈન્ટ વધારાનું વ્યાજ છે એ મળવામાં આવશે. વરિષ્ઠ નાગરિકોને પાંચ વર્ષથી ઓછી રિટેલ ટર્મ ડિપોઝિટ પર સામાન્ય લોકો કરતાં ઝીરો પોઈન્ટ પચાસ ટકા એટલે કે ઝીરો પોઈન્ટ પાંચ ટકા વ્યાજ છે એ વધારે આપવામાં આવે છે. તો આ જે છે એસબીઆઈ દ્વારા ચલાવવામાં આવતી અમુક સ્કીમ વિશેની ચર્ચા હતી. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.